એટલે યાર હમણાં સીલ મારી દો. બોલ ને ભત્રીજા,
અલા યાર, એક મહિનો થઈ ગયો નહીં?
તે શું ના થાય
મહિનો તો થાય, પણ પેલા આવશે,
તો ભાઈ છે પેલા શોકે આવતા હતા
પેલા રાક્ષસો,
કે રાક્ષસો બા
એટલે પેલા લોન વાળા યાર.
લોન વાળા.
ઓવે
એટલે ખાલી ફેર તો આવો તો મારવા પેલી ફેર બાઈક લઈ ગયા ખબર ને?
મારવા શું મારવા, અહીં પોલીસ કેસ કરશે. હાલી ફેર તો ધમકી ઉડાવી હતી કે તમારા ઘર હવે સીલ વાગી જાય તમારા ઘરને, એટલે બંધ.
સીલ મટી જાય
એટલે કાકા ઈરા સીલ નહીં યાર, એટલે અરે ઘર બંધ કરી દે ઘર.
ત્યાં બંધ કર, એને તાળું કહેવાય
નહીં, તમે ગુજરાતી તાળું કહો પણ ઇંગ્લિશ એવું કહેવાય. તાળું વાગી જાય તો આપણે ઘરને, આપણે ઘરમાં નહીં પહેવા દે.
એવું.
ઓય ચાલ ભાઈ, બધું લઈ જાય તો આપણે ઘરમાં પહેરું ને જોડે, એટલે તો આપણે
અને ચાવી તારા જોડે એ લઈ જાય તો હપ્તા ભરવા પડશે હવે.
શું હપ્તા ભરી પેલી બાઈક લઈ ગયા. હાલી ફેર તો ધમકી આવી હતી કે ઘર વખી જાય તમારું. અમને બીક લાગે યાર, શું કરું?
લે તો દિવસ ના
એટલે હું બીવાતો નહીં,
તાર શું કરી ગભરાઈ? હાલ ગભરાઈશ ના, તારો કાકો બેઠો ને તો ભત્રીજા પીવાની વાત જ નહીં આવતી.
પણ યાર હાલી ફેર આવશે તો.
તારે કોઈ જોવા નહીં, ખાલી તારે કાકા બધું કહી દેવાનું, તારે જે થાય ભાઈ તો હું જોઈ લઈશ.
પેલી ફેર તો ગાળો દીધી હતી, ખબર હે ને?
પેલી ફેર ગાડી આલી ફેર થપ્પડ પડશે, બીજું શું કરશે?
હું નહીં ખમી ગયો તો થપ્પડું
તારા આટલી હું ખાઈ લઈશ.
એવું ના આવે. એટલે
પછી ઘરમાં સીલ વાગી જાય તો આપણે બહાર શું ઢોર ભેગું શું ભાઈ, એક સાઈડ ઢોરું આપણું અને એક સાઈડ આપણે એના ઉગવાનું.
ટોળામાં એવું હે, એક બે હે બે બકરા,
એ સાચી વાત, આપણા જોડે શું હે
ટોળા ટોળા ચાર પાંચ કહેવાય, બે બકરા ટોળા કહેવાય.
બકરા ઢોરા ના કહેવાય, લા એને બકરી જ કહેવાય.
અહીં બકરી જાવે અમે મહિનો પૂરી કરો.
એટલે બરાબર
બજાજ ફાઇનાન્સ ફ્રોડ. અરે નાનું બસ ના યાર, આ એવી રીત ચડે મને, કેટલા ફોન આવે.
એટલે બાકસ ને ફૂડ નાખીએ ફોને હેડજે કંટાળે હું.
હવે બધું પૂરી નાખવું હોય.
એટલે એક તો હેર એન ફોડશું બહાર આવશું તો તો હપ્તા ભરવાના પૈસા નહીં.
સાચી વાત, એ તો પૈસા નહીં
ચીલો ચીલો હપ્તો ચીલો આપણો
આપણો હપ્તો યાર કેટલા ખબર જો, એક પેલી લોન નો 2800, એક પેલો
રાત ગણેશ ના મને 8% આવશે બે હાલ જવા. ગણેશ ના કે લે છે વખત ક્યાં તને
અલા પણ યાર તો ખાલી ઘણું કાકા કોઈ નહીં પડી, કોઈ નહીં પડી હોય તો પછી લોચા થાય ના કહેતા.
નહીં કરવું કાકા વાળી સો થતા એ તો અમે જોઈ લેવું.
ખબર 2 મહિને 3 મહિને 4 મહિને નહીં ભર્યા એટલે ત્યાં સાહેબ આવું કરી રહ્યા હે.
હપ્તાના ભરે ગમે તે કરે.
પણ હોમ લોન લીધી, ઘર ઉપર લોન લીધી એટલે મને બી કે ઘર વાંખે જાય તો એવું લાગે.
એટલે આ સાપરું કરી દેવું બાજુ
પણ એ તો તાર હું તો નહીં રહું, હું તો નહીં દઈશ, હું તો બહાર નહીં રહેવું હવે તો.
તો કન જાઓ બહાર.
એ તો હવે રહી જાવ, હેડો જા તો હવે આવે તો.
ભાઈ બાર ભૈયા નહીં રાખે તમને બાર, શું રાખશે કે છે?
સાચી વાત.
તો ભાઈ
આ તો જોયું જાય, આવે તો લાકડી ઠોકી,
તાર કાકા ઉપર છોડ દે બધું.
લાકડી ઠોકી આપતા હોય ને તો.
આ તોડી ના ઉઠતા કાકાને મેલી.
ના મેલું યાર, એના તો એવો તો નહીં હું યાર, કાઠો બંદો કાઠો.
એટલે વાજ્યા લ્યો, આવા ટાઈમે પેલી ફેર આયા હતા ખબર?
ના તો મોડા આવશે
મોડા મોડા નહીં તો આવા ટાઈમે આયા હતા પેલી ફેર.
એવું.
તો હવે આજે શિખર એવું જ લાગે આવા ટાઈમે આવે. શું કેવું?
હવે જોયું જાય, આવે તો ભાઈ સીટ તો મારવાની જ, બીજું કોઈ નહીં. શું કેવું?
એ તો હું ના માના તો આજે નહીં કાલે નહીં.
બિલે નહીં ભર્યું.
બીજે જેટલું ભેગું થયું છે આપણે તો.
4 મહિને નહીં ભર્યું. પેલો લાઈટ વાળો કે લાઈટ કપાઈ જાય એમ કે આ મહિને નહીં ભરે તો બહુ કરજો થઈ ગયો. એવું કરશું?
ટૂંપો ખાઓ.
અલા ટૂંપો ખો કાકા, એના કરતી ઉંદેડા મરવાની દવા પીજો તો શું રે, બહુ રોવાનું એના થાય.
લ્યો, આ તો કાકાને મારવા બેઠા લ્યા નોનડ.
અલ્યા આ તો આવે તો વીમો પાસ ના થઈ જાય.
લ્યો, વીમો પાસ કરાવો અમને તો હજુ એમ નહીં જોતા કે કાકા મારા જીવતા હશે તો મારા જોવું નહીં પડે ચેડે.
એમ નહીં, એટલે લોન ને બોન બધી માફ થઈ જાય.
કોઈ માફ ના થાય.
મરી જાય ને શું કાકા આવું કરો?
નહીં મારવું અમારે તો હાલ.
જીવાનું નહીં.
લે આ મેસેજ ઉપર મેસેજ ઠૂકે લે, આ તો સ્વિચ ઓફ કરી દે બંધો.
બંધ કરી બસ.
હવે જોઈએ છે ફોન કરાય મેસેજ કરાય. હે એટલે આ તાળું આનું પડ્યું હોય પણ એ તો એમનું લઈને આવશે ને
વાહ કણાઈના ઠેલા ખબર તો ચેવું આવે તું જોઈ જા હવે તો શું કેવું
એવું. તાણ બીજું શું કરશું કે જબરા રોચા થયા યાર. હપ્તો લોન ને બોન ને બધું શિખર ચોઈ કાઢા ભગવાન આ બધું.
ડબલ ના થાય.
શી ગેમ હતી કે મને એવી ડબલ થાય એવી?
અરે પેલું બલૂન વાળી હતી યાર, કે 5000 લગાયા ઓમ બલૂન ઉડ્યું, પછી બલૂન ઉડાડી દીધું મારું.
એ બલૂન તો ઉડી જાય પણ લપસી જવાનું તો ભોય પડવાના તમે.
ચેલા બધા જ્યાં તમારા લીધે લોન
તાણ હવે તારા લીધે હું લોન લીધી તો પૈસા તો ભરાય ના. હા ભરો લો લોન, પૈસા ભરો હવે લોન ના લ્યો પા.
ડબલ ના થઈ ગયા ને, ડબલ થઈ ગયા.
ડબલ તો થયા પણ હાલવાન થયા ડબલ.
જોઈ જાય હવે આ બધું કેવું.
જોઈ જ જાય તાર, બીજું શું થાય?
જોવું જ પડશે.
હારું આરી ગમે છે મુલા.
હો, હારી હારી મગુના.
હવે હારું હપ્તા લેવાના બાકી છે આપણે.
તો આપણે ચાલો આગળ છે મકાન.
એડો અરે કડવાજી તો લેતા છે.
આપણે આગળ પેલા રહે મકાન દીખાને જવા એમ.
હારો એક જવા દઈએ. હારું હપ્તો લેવો પડશે. કડવાજીનું ઘર આવ્યું.
હારી હારી હારી.
તો ભરી ગયા. કડવાજી
લે હે, હપ્તા વાળા તો આવી ગયા.
એ આયા ના તો કેતા
બેહો બેહો
એ હલવાન થયું.
બેહો, પાણી પાણી લાવું?
ના બસ.
બરાબર.
ના, પાણી લાવી લે, પાણી પીવડાવું પડે.
શું યાર, પાણી પીવડાવશે તબ તો લે જ.
શું ચાલે?
બસ હવે બધું હપ્તો ભરતા નહીં, તમારો હપ્તો બાકી હે.
હપ્તા યાર, પૈસા નહીં યાર, પરિસ્થિતિ સમજો ને યાર મારી.
હપ્તા એવું થોડું ચાલતું છે. હપ્તો તો ભરવો પડે ના ભરવો પડે?
પૈસા ના હોય યાર. પાણી પીવો, પાણી પીવો.
પેલી ફેરી યાર બાઈક લઈ ગયા હતા.
ઓ યાર, પેલી ફેર બાઈક લઈને જતા રહેતા, હવે કોઈ નહીં અમારી જોડે. ચા બા લાવવું હોય?
આ વખતે બાઈક તો ના ચાબા કોઈ નહીં.
ના, તમને પાવો પડશે યાર, પણ હપ્તો ના લેતા, ચા પાવું.
આવો લેતા
પોણી એટલે આવી ગયું.
એવું લેતા આવો.
ના ના, લા લે, પાવો પડે યાર. તમે શેઠ ચેટલે આવો હપ્તો લેવા? ચેટલે રે લે, લાગે ચા.
એટલે અંદર ચોપડો ચેક લો છે, હપ્તા બાકી.
હવે બરોબર ભૂલી ગયા.
લો હે લે લો
ચા નહીં પીવું. નહીં પીવું.
અમે ચા પી
લે, આ
લે
ના, તમારે બધા પૈસા લેવાના પછી ચા પીવાની.
તો હપ્તા ચેક કરે.
મેરા પૈસા લેવાના, પૈસા બચા પીએ.
પૈસા તો લેવાના છે તમારે, હપ્તા લેવું જ નહીં આગળ પૈસા લેવાના.
પણ ચા તો પીવો યાર.
સાહેબને પ્રેશર એટલું મારા ઉપર કે તમારે ગમે તે હપ્તા તો લઈને જવું પડશે.
એવું?
હા,
લા યાર,
બરોબર
તો પણ ચેક કરી લો કેટલા હપ્તા બાકી કરી નાખો બોલીને, બરોબર.
જોજો તમે સાહેબ.
આમાં શું કરવાનું? સિક્કો મારવાનો?
સિક્કો સહી કરી દે, ના હોય તો સિક્કો મારવાનો, બરોબર.
એ હાય
હિન્દી પેન તો આપણે ભૂલી ગયા.
અરે સિક્કો માર દો, શું વાંધો?
હું તમને દેવું.
ઓ હપ્તા ચેક કરી લો કેટલા બાકી એમનો ઉપર. શું કરવાનું? સેટલમેન્ટ કરવાની લોન પછી
આનું પેલા એનું તમે સીલ વાખવા આયા શું? એનો સ્ટેમ્પ બનાવો.
એટલે આ તો સીલ વાગવાનો ઘરનો.
અલ્યા હે લોચા કર્યા તું યાર.
હા, હપ્તા બાકી હે.
હાથ કાઠી કરી લે.
હોવ નતા.
હાથ ચીટલા, હાથ બે ચીટલા થાય હપ્તા? કેટલા પૈસા થાય ખબર?
નહીં, 15, 20, 20 હજાર નો પીડા ચીટલે ચીટલી લોનો લીધી પછી હું લોન કરશું હવે.
તાણ આ તો ઘર ઉપર સીલ વાગી દે તો આપણે લેવી ચોકણ.
સેટલમેન્ટ કરવું થઈ જાય. હા બોલો,
સેટલમેન્ટ થઈ જાય
હોય
પૈસા પણ ભરવા પડે થોડા રોકડા.
પૈસા નહીં.
પૈસા જ નહીં યાર, હાલ એ જ છે.
સેટલમેન્ટ માટે પૈસા થોડા તો ભરવા પડે ને.
નહીં તો હવે સીલ વાગશે.
ખેતર બેતર જમીન બમીન
અમાર કશું જમીન મમ્મી આ એટલું કરે એટલે એ વળી હવે તમે
એમના ઉપર લોન તો તમે લોન તો તમે ઘર ઉપર કરી દીધી.
આટલે તમારે છે
એવું સહી શું જો પૈસા પૈસા
એટલે
પૈસા તો નહીં થાય યાર.
તો ના ચાલે નહીં, થોડુંક તો ભરવું પડે ને.
તમારું હવે ઘર હે લોક થઈ જાય. બોલો શું કરવાનું તમારે?
એ હઈ લોક
આનો જવાબ.
શું કરશું? સીલ મારી દેવું.
ચેકન રહેવું પછી પન્ના ના કાઢના.
એટલે હવે બાજુ સાપરું કરીને એવું યાર, પણ પૈસા નહીં, શું કરશું કે?
મને એક આઈડિયા તો જબરજસ્ત સીસી લોક દો પહેલા આપણે પછી જવા દો ઘરે આપણે જવા દો.
હા, પૈસા નહીં ભરવાના, તમે તાર સીલ વાપરી દો.
હા, કશું નહીં, સિક્કો મારે બરોબર.
સિક્કો મારે, સિક્કો મારો.
પછી ના ખુલે.
હા, બાબા શું
અમને બધું ના આવડે યાર, અમને બધું લોન કરે આવું બધું ના આવડે.
અમે યાર ગામડામાં રહીએ, તમને અમને ના આવડે યાર, તમને તો ચાલે. તો આટલે મારવા.
આટલે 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 ઓમાં તો
મારા મારો પડશે ને હે જીવ કર
પેલા જેના છે જેના નોમાં એમને સહી મારે છે.
મારો
તમારો તમારો હવે આ કે તમારો ઉત્તમ છે.
લે, શું કર્યું આવું?
મારો ભાઈ બસ.
આ તમારું પ્રૂફ વગર તમે સહી કરી સમજ્યા તો તમે લોન કરેલી
સહી કરતા તો આવતું નહીં એટલે તાર શીખવા વાળી.
હવે શું કરશું?
નીકળીએ હવે.
આ સીલ મારવો પડશે યાર.
સીલ તો મળી જાય, સીલ મારે ધક્કો નહીં.
એટલે આ લોકનું બહુ કેટલા લઈને આવ્યા
જો એ લોકેલા જો આપણે
લે, આ તો તાળું કરી ને.
ટેકનોલોજી વાળા માણસો.
પૈસા ના ભરો તો પૈસા તો ભરવો પડે, ના ભરવો પડે.
ઓય માર આ દરવાજે પેલો ને આ ખુલ્લું રાખો, ઓય માર બરોબર. આ દરવાજે મારવા
આ દરરોજ માર દઈએ છીએ. મારું
અને આપણે તો પણ જવું.
અને પછી ખુલતા ખુલતા નહીં મકાન કેસ થાય, તમારે કાર્યવાહી કરવાનો છે બરોબર કાયદેસરની.
જગ્યાની કેસ થાય.
હા, એવું હોય તો ડાયરેક્ટ બહાર ચોપાઈ કરીને માર દો એટલે બધું પૂરું થાય.
આ લો પડું તમારે વાળું બરોબર. હાલો હાલે બ્લોક માર દો,
આ ચોરી જવું ઉપર
લે, પણ કડું તો આલો યાર.
બ્લોક માર દો તમારે.
કરું બરોબર કદાચ.
લોચા કરે હો યાર. એટલે અમન તો બહાર આવો યાર.
એટલે આપણે બહાર આવવા દો.
અરે પણ એવી પોળાની લાગણી તો એ ના થઈ જાય.
એ
એટલે યાર, અમે સીલ મારી દો.
એ હલવાના તમે યાર.
પણ આપણે તો કરે એવું.
કોઈ નહીં હવે તો બધું જો ચાવી
લોક ખોલતા નહીં બરોબર.
ચાવી ચાલતા જો.
હવે
હે સાહેબ, ચાવી ચાલતા જો.
ચાવી ના મળે તમે ખોલ દો, ઘરમાં બેસી જાઓ પછી.
એ લોચા કરે હો. વચ્ચે રહેવું હોય એકને ના આવાય.
લે, એક્ટિવા જો, એક્ટિવા ચી મજબૂત થઈ યાર, અમને તો ધોળા કલરની.
તમે છોડે અમારે તો હપ્તામાં આવી બધું.
તમારું ઘરે આવી ગયો બરાબર તો.
તારે બારો ખોલશો ને તો કેસ થાય બરોબર. તમારે કાયદેસરની કાર્યવાહી કરવાનો આવશે બરાબર.
એવું હે?
હા, રામ રામ.
ચેકિંગ કરવા આવશું અઠવાડિયે પછી.
લે, હવે તો કોણ જાવું યાર આપણે?
ના થાય.
હવે આપણે ચંપલ સિવાય કશું વધ્યું જ નહીં બીજું.
અલા, મારે તો ચંપલ જ આ પડી દો.
એ હલવાણા યાર કાકા, પણ આઈડિયા આવી મને એક.
અને આ શું કર્યું યાર આવું લીલી લીલી? આ શું કર્યું યાર આવું લીલી?
અલે સિક્કા માર્યા હું હમણાં જોજો યાર, મારે તો બગડી મનીમાં.
એટલે મારે તો પેલું યાર ગમછી ચોક પડી રહ્યું, બોલો. આમાં આમાં તો
એ અંદર પડી, હવે અંદર તો જવાય ના,
અંદર તો યાર તાળું આશ્યું, હવે શું કરશું?
અંદર જે કેસ થાય. હું એક આઈડિયા તો આવ્યો હોય
શું કરવાનું બોલ?
પછી કહું કહું હેડો આપણે આ જગ્યાએ હેડો, ખાલી હું રહેવું પડી રહેવું આપણે એક જગ્યા.
હવે મચ્છર કઈ શેર હોય તો પડી રહેવાનું.
અલે મચ્છર કઈ જ ગેડે હેડો ને હવે, પણ જકન જવાનું તને હવે આખું કરતો જીવ આખા હાથમાં.
તો શું કરશું હવે?
શું કરીએ બુડો?
હવે ખાટલો તો એ ભાઈ ગયો.
વાં તો પેલા એકદમ ના હોય મારું ઘર જતું રહ્યું યાર, તમામ ને તમારા.
એટલે બધા ખાટલો જો યાર કેવો આવ્યો તો કે બેહેવી જગ્યા નહીં યાર.
આ તો પોંગ હે પોંગ.
ખાટલો કેવાય યાર, આ તો પીળું એકલું લાકડા આજુબાજુ યાર.
હવે યાર રહેવાનું છે.
ઘર તો બુડા શું મજબૂત બનાવીને બુડા શું થઈ પડ્યું જોજે આપણા જોડે યાર.
આખું ઘર બે માનનું બનાવીને આખું ઘર હાથો હાથ નહીં ગયું.
હા, જોગણી દર્શન તો કરો કોક, પેલા આવે તો પાહુ છે ચાવી આલવા તાળાની.
કશું ના આવે, હવે દર્શન કરે મેં નહીં પડવાનો. હું તો કહું, હા, હું તો કહું હવે શું કરીએ ખબર હે?
એવું? હા,
ભલે કા ઘર શું થયું, પણ મારે એક આઈડિયા આવ્યો જબરજસ્ત.
ચીવી આઈડિયા એમ કેટલી આઈડિયા આવે યાર તારામાં?
એટલે જબરજસ્ત આઈડિયા હવે, આખું ગેમ ચેન્જર આઈડિયા આવી છે. ગેમ ચેન્જર આઈડિયા આમાં શું હોય ખબર હે? એક બિઝનેસ કરું, બિઝનેસ.
બિઝનેસ
બિઝનેસ એટલે કોમ ધંધો સનો એટલે પાસ્તા, VIP પાસ્તા.
શાનો કરવાનો? પાસ્તા
ઓય એ તો બધું તમને કહું ખાલી.
કોઈ ખબર ના પડી યાર પાસ્તા
હા, એ પાસ્તા પેલા આવે ખાવાના ઈરા, એ પાછું પૈસાથી નહીં વેચવાના,
તાર
ડોક્યુમેન્ટથી વેચવાના.
એમ તો આપણને ખબર નહીં પડતી. તને આવડે ને બધું તો બરોબર, તું તાર કર.
બધું આવડે હે. હું બધો સામાન લેતા આવું અને આટલે ખોલીએ ધંધો. હું બધો મારા જોડે એટલા પૈસા પડ્યા છે એટલા ખબર હે, ગેમમાં પાછા થોડાક આવ્યા હતા પડ્યા આટલા, તો હું આટલાનું હું લેતા આવું બધું સામાન.
તો કહેવાય ના યાર, પેલા હાલ દો તો સીલતો ના રાખો.
અલ્યા પણ એટલા નતા જોતા યાર, લાખ દોઢ ચેટલા 2 લાખ કીધા હતા યાર. એ તો આખું હોવન ને તાન
શું કઈ એટલે બધા તો 20 રૂપિયા પડ્યા ખાલી મારા જોડે.
મારા જોડે થોડાક પડ્યા. આપણે ધંધો ખોલ્યો, લાવ 2 રૂપિયા લાવો, હું સામાન લેતા આવું બધો તૈયાર કરીને. આપણે એક જણો ભાઈબંધ હે ને, એ કરે હું એ બધું વસ્તુ જબરજસ્ત ભૂંગળો એટલે પેલું આવે ને પાસ્તા, એ બનાવી આપણે વીકીએ. પછી આપણે બધાનું એવું કરી નાખીએ ને કે કોઈને પેલું ખબર ના પડે, બરોબર ને?
હટ આવજે ભાઈ, જતું ના રહેતું તું હોય.
ના હાલ જ આવું ખાલી બનાવરાય, બરોબર ને? આ તે બનાવવા તમે રહો હવે બેહો. એટલે
બેહાનું બુડા હારે તો બેહું હતો નહીં. જા તું વસ્તુ લેતા ગમે તે કરી.
બેહવું જ પડશે. હા, આટલે ધંધો ખોલવાનો બિઝનેસ.
હારું જબરું થઈને પડ્યું યાર અમારા અંગાત તો. ઘરમાં સીલ વખાઈ ગયો અને અમારા ઉપર સીલ જ છે ને તાણ. હવે પાસ્તાનો શું શું કહેતો હતો? પાસ્તા વેચવાના જ હશે એવું જ કહેતો હશે રહ્યો. હા રેડો, એમાં તો ધંધો થાય, બીજું શું.
એટલે છેલ્લે રહ્યો શિખર પેલો તો મચ્છર કઈડી કઈડી તો આમ લાલ ચોર થઈ ગયું લે બધું તો. પેલો હટ આવે તો સારું. પાસ્તાનું શું કે કોઈ ખબર પડતી નહીં. લ્યો આયા.
હા ને તાન જો
છેલ્લા બધા લાયા લે તું પાસ્તા દેખાય છે? મજબૂત લે આ તો.
પાસ્તા જ છે હવે તાર મજબૂત તો જો 20 રૂપિયાનું એક પેકેટ હે.
ચેલા લાવ્યો એટલે આવે પેકેટ?
હા, હો 200 ના લાયા હું અને હા શું કહું,
હવે સાચું બોલ ને, પેકેટ ચેટલા એમ બોલ્યો હું.
5 પેકેટ હે.
હા, ચેલા વાળો એક ચેટલા?
એક 20 બધા થઈને ભાઈ 200 રૂપિયા આલીને આવ્યો હું 5 પેકેટના. તો તારી વાળું કહેતો કે
100 રૂપિયા થાય. બે બે લે કે ગોડા
આ એ બધું જા દો, પાસ્તા બનાવવાના હવે નહીં વેચવાના હે.
બનાવવાના, પણ શું ઠીબામ બનાવશું?
ઠીબું નહીં ને
ઠીબું હોય તો સારું હતું.
સાચી વાત નહીં. હવે પણ એક આઈડિયા
શું આઈડિયા આવે? નેચે બનાવશું?
હોવે ને તે બનાવશું બરાબર.
આઈડિયા બોલે ને મિલીશ હમણાં.
હવે મારે જો જેટલા ખબર હે 20 રૂપિયા પર ના 30 રૂપિયા પડે.
હા,
હવે એના મારા ભાઈબંધના ઘરે જાઉં, એને પૈસા દઉં, એનો બને એટલે કોમનો માણસ એટલે આપણે કહીએ ને પૈસા લે ને તો બની આવે બધું સાચું.
ના હોય. અને એકલો ખાઈ જાય તો એમના ઘરમાં.
અને ના ખાય એટલે હું ને હું જોડે રહીને બનાવવા રહીશ અને હું ફટાફટ બનાવી નાખું તો તમે બધું યાર હરખું કરતા થઈ ગયા.
પણ શું હરખું કરવાનું હોય તો પહેલા એને બધું હરખું જ છે જો.
મારે તો ગું બુની બાસ આવે જબરજસ્ત ખતરે તો કહી દે.
તો ભાઈ ઘરો હું તો જોવું જ નહીં મારે.
હવે આટલે આમ જો પાસ્તાનો ધંધો એટલે કોઈ આપણે પાસ્તા નહીં વેચવાના, VIP પાસ્તા વેચવાના.
તાર
VIP ઓના અંદર શું હોય ખબર? આપણે જો કોકના ડોક્યુમેન્ટ પૈસા નહીં લેવાના, પાસ્તા પેલા કરીને ખાલી એમનો આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ લેવાનું.
પૈસા ચીના મળશે તારે આપણે?
એટલે એ તો વાત યાર, એક ડીશના આપણને 50,000 રૂપિયા મળશે. 50,000 એક ડીશના વેચવાના.
કોણ હાલશે આ 50,000? શું ગપ્પા મારી હવાય?
એટલે તમે યાર સમજતા નહીં કાકા. જો હું કાં ખબર મામા ત્યાં તો તમારે ને જે જો ડોક્યુમેન્ટ આપણે હું લઈશ ને અને પછી હું ફટાફટ ફોટો પાડીને લોન કરી દઈશ ફોટા ઉપર, ડોક્યુમેન્ટ ઉપર.
હા,
લોન તો થઈ જાય. પછી લોન થઈ જાય ને એક લોન ઉપર 50,000 આવે એટલે ખાલી 10,000 લઈ જાય ને તો આપણે સમજો 5 લાખ.
લે કર ફટાફટ ભાઈ સુડાઈ દેવું.
5 લાખમાં તો બધું બીજું કરાવે આવું ને આવું. હેડો તો ફટાફટ કરો, શું કરવાનું?
હું કામ કરો, તમે આટલા ખાલી સાફ કરતા થો અને બીજા કોઈ હતા તો નહીં આપે. હમણાં ગ્રાહક આવશે તો નહીં, આ તો નહીં આવે, બરોબર?
પણ હાલ હમું શું કરવાનું?
હા,
લાવવાનું છે ને બધું વસ્તુ.
તો હું લાવું ને બધું, એ પૈસા 30 રૂપિયા પડ્યા, હવે એ વાપરી નાખું.
તારી રે એમ તો શું આવશે બધા લાખ રૂપિયા એવી વાત કરીને તું તો.
આવશે યાર બુડો. તમે અહીંયા કાકા હારે હું બનાવરાઈને આવું, બાઈક લઈને જાઓ તમે અહીંયા સારું કરતા.
શ્યાણ આવીશ ભાઈ, તાપ લાગે યાર.
તાપ હોય તો વરસાદ આવીને જતો રહ્યો. હું આવું હાલત લઈને બનાવીને આવું, બરોબર ને? ફટાફટ.
એટલે આ રોબડ હટાવવા તો સારું હોય. શું હમું કરવાનું? ખાટલો જ જો. હા એ લ્યો, એક ટોટી ઓમ હે ને એક ટોટી ઓમ હે, શું હોય શીખર ખાટલામાં તો? ઊભો જ કર્યો. અલ્યા એટલે હારું, એક ઊભું કરું ને એક પડે ભાઈ. આમ જ રાખવું પડશે. વચ્ચે મેલ દેવાના પાસ્તા. કોઈ કરવું નહીં, મને તો બેહવા દો હોય તો. આઠ જે કરવું એ કરશે આઈને.
હા ભાઈ, નહીં ભાઈ. એ પીર, એ પીર,
હા.
ભાઈ કોમ કર, કોમ પડ્યું તારું.
બોલ ને ભાઈ.
એટલે યાર પાસ્તા બની આલી.
એટલે શું યાર, તમે હવે બૈરા જેવું કોમ હાલો અમન.
એટલે પણ યાર તો જરૂર પડે યાર, તમે કોઈ ઈરું આલું યાર, અમને બની આલો.
બધા સામાન તો હે ને અંદર, નકા પાછું લોચા થાય.
20 રૂપિયા આલ દઈશ, 20 રૂપિયા આલ દઈશ, બની આલો. મસાલા બધું કમ્પ્લીટ થઈ જુઓ, મસાલા હતી.
તો હવે આ તો બધું લઈને આયા હે.
હા, હવે હું કરું? ખાલી કરાવો કે તમે કરી દો?
ખાલી કરાવડાવ, હું તપેલી લઈને આવું.
હા, લેતા આવો તમને પેલું હું ખાલી કરાવી.
હારું.
જલ્દી ફટાફટ હો. અરે બાપા,
જો તપેલું લઈને આવ્યો હું.
આવડું મોટું જો ને.
ઓય, કોમાં બધા આય છે.
બસ હલો લાવી દેતા પેકેટ લઈને, ફોર પેકેટ લઈને આવ્યો.
હમણાં મસાલો કેટલો લાવ્યો નાખવાનો? અલ્યા, તમે યાર શું કર્યું? લો, ઠેકણા વગરનું કામ કર્યું.
અને એ તો બધું હવે ચાલે તો ને એ તો.
બધો કચરો બચરો અંદર હશે. હું
એ આમાં એક કોમ યાદ આવ્યું, હું હાલ જ આવું.
શું કમાઈ યાદ આવ્યું?
એટલે હાલ જ આવું, એક કોમ યાદ આવ્યું મને.
સારું આવું, હું આ તો કઢી બનાવીને રાખું.
ટોમેટા લેવાનું યાદ આવ્યું હોય, ટોમેટા ની બધું જોવે ને ડુંગળી.
હોવા, ટોમેટા, ડુંગળી ને બધું જોવા.
હું લેતા આવું તો બધું ફટાફટ, બરોબર ને?
આપણા બે ત્રણ જેવા ત્રણ ચાર જેવો મરચાં લાવજો.
કશો વાંધો નહીં, લેતા આવું, બરોબર. બીજા ઓના અંદર તમે જો અંદર જઈને ગોળો, તમારા ઘરમાં જઈને અંદર જ છે હો કે.
સારું, હું હવે અંદર જઈને બધું કરતો થઉં, બરોબર?
હા, હું હાલ જ આવ્યો, ફટાફટ હાલ જ આવ્યો લઈ.
મસાલો બસાલો નાખીને.
હા, લઈને આવ્યો. અલા યાર, ટોમેટો નતો યાર.
એ તો અમે નાખી દીધા, અમારા જોડે હતા.
એવું એ તો તમારે બીજા એક્સ્ટ્રા આલીશ, બરોબર ને?
તમારો મસાલો હતો એ નાખ્યો અને અમારો જે પડ્યો હતો ને મસાલો એ અમે નાખી દીધો.
હા, તો અત્યારે ઘડીમાં તપેલું આલો, પછી હું તમને આલી જઈશ.
લાવ, હું તમે મેકવા આવું એટલે બીજું કઈ નહીં.
ના ના, એ તો મેં જતો રહીશ. અને જો હળો, અમે ચાલુ કર્યો બિઝનેસ એટલે પાસ્તાનો, VIP પાસ્તા.
હા,
ખાવા હોય તો આવી જાજો, બરોબર ને? કે તમે શ્રાવણ મહિનો રહ્યા નહીં
એ હારું. હોવે, હું 7 મહિનો રહ્યો હું.
એવું? પણ આમાં ઓફર છે હતી ખબર, આધાર કાર્ડનો ફોટો લેવાનો ખાલી અને પાસ્તા ખાઈ જાઓ મફત.
આધાર કાર્ડ તો અમાર જોડે રહ્યા ને એમને હું મોકલીશ કે એક ભાઈ.
બધા કહેજો.
સારું, આમાં જોડે બધા રહ્યા એમને કહીશો.
અમે મસ્ત બનાવ્યા લાગે પાસ્તા. વાહ, ચલ ચમચો આલો ને.
સમજો સમજો તો કેમ પડે હવે. આઈ રહ્યો.
અલા યાર,
આમ તો આઈ ગયો યાર, તમે શું કરો? લાવ, હું ફોન મેલો.
હું તમારે વાહણ આલી દઈશ ભાઈ, બરોબર ને?
સારું, લાવજો પાછા પેલું બપેલું. હાલો, આવજો પછી.
એ પાહો હાલતા દઈશ હું તમને. એનો આવો મને ને
હવે હું યાર ઠેઠ સુધી તો ના આવું હંગાત.
ચેન ના લઈ જઈશ હું.
બસ તો થોડા મોટા કાલ દો.
તું આવતો
જબર જબર એટલે તમારું મોટું તો એટલે પડી ના જાય, પડી ના જાય.
તમે યાર આવો કહો
સારું હો, હવે આમાં પાસ્તા ગમે તો બીજી વાર આવજો.
કોણ હોય તો હા હા, આઈ આઈ, તમે આવતો ખાવા.
સારું, પણ આમાં તો શ્રાવણ મહિનો આ તો જેવા ને જેવા. એક વાર કીધું શ્રાવણ મહિનો તો કે પછી કે ખાવા આવજો. એક વાર કીધું એટલે ખબર નહીં પડતી. હા વાળી.